વ્હાલબાવરીનું ગીત ન સમજાયું? રમેશ પારેખે જ્યારે સાવરિયો રે મારો સાવરિયો ગીત આમ તો એક ફિલ્મ માટે લખ્યું ને, ત્યારે એનું શીર્ષક આપેલું વ્હાલબાવરીનું ગીત. એટલે એક સ્ત્રી છે, એના મનોભાવ છે ને, વહાલ બાવરી એ ઘેલી થઈ ગઈ છે, પણ શું કામ? પ્રેમને કારણે ઘેલી થઈ ગઈ છે. અને આ પ્રેમ ઘેલી નારી કેવી કેવી સરસ મજાની કલ્પનાઓ કરે છે. આપણે સાવરિયો રે મારો સાવરિયો, હું તો ખોબો માગું ને દઈ દે દરિયો, નવરાત્રિની અંદર આમ જેને કહેવાય ને એનું એક મુખ્ય ગીત હોય એવી રીતે ગજાવીએ છીએ, નાચીએ છીએ. પણ એના શબ્દો સાંભળો ને તો થોડીક આ નવરાત્રિમાં બધા જે રસિક રંગીન જુવાનિયાઓની પાછળ પાછળ પડી જાય છે ને બધા કે ભાઈ હાય હાય, તમે તો કેવા છો અને તમે તો એકબીજાને પ્રેમ કરવા માટે જ નીકળો છો અને તમારે નવરાત્રિની ભક્તિમાં જ કાંઈ રસ જ નથી ને એકબીજાને વળગતા જ છો અને આજની પેઢી આજની પેઢી કરીને જે કહેતા હોય છે ને, એમના જ પ્રેમ સંવેદનોનું કેવું સરસ સેલિબ્રેશન કર્યું છે રમેશભાઈ. હવે 3 મિનિટના વિડીયોની અંદર હું તમને બધું તો નહીં કહું, પણ કોઈ પૂછે તો ઘરમાળું કેવડું, મારા વાલમજી બાથ ભરે એવડું. કેવી ઉત્તમ વાત છે. મારા વાલમજી બાથ ભરે એ જ મારું ઘર છે. એમના આલિંગનની અંદર લપાઈ જવું, છત હોય કે ન હોય કઈ વાંધો નહીં, એમનું આલિંગન છે ત્યાં જ મારું હોમ છે. Where there is a heart, where there is a hug, there is a home. Wow. અને આગળ કેટલીક પંક્તિઓ તો છે જ એમાં બહુ વધારે, પણ મેં કીધું એમ આપણે વાત એમાંથી ચૂંટેલી પંક્તિઓની કરશું. જાણે અત્તર ઢોળાયું આ રૂમાલમાં, હું એવી તો ભીંજાણી છલકાઈ વહાલમાં, આહા હા, લથબથ થઈ ગઈ એવું કે છે કવિ. તો એમાં એમ કે છે કે હું તો લથબથ થઈ ગઈ. લથબથ અત્તર ઢોળાવાથી કોઈ થાય? રૂમાલમાં અત્તર ઢોળાય એનાથી લથબથ કેવી રીતે થાય? પણ અત્તર છે ને તે મહેકી ઉઠે ચારે બાજુ. અહીં કદાચ એવો સંકેત છે કે કંઈક ચુંબન કરવામાં આવ્યું છે, કંઈક એકદમ મીઠાશથી પ્રેમનું સંવનન, માત્ર સંવેદન નહીં, માત્ર વાતો નહીં, કંઈક એવો સ્પર્શ કરવામાં આવ્યો છે કે રૂએ રૂએ એનું અત્તર છે ને એ ખીલી ઉઠ્યું છે. અને તમને એમ લાગતું હોય કે ના ના, આ તો મારી પોતાની કવિ કલ્પના છે. એકવાર તો રમેશભાઈ સાથે મેં વ્યક્તિ વાત પણ કરેલી અને એ મુસ્કુરાયા હતા આ મારો અર્થ સાંભળીને. તો આગળ છેલ્લી લીટી તમે જુઓ, મેં તો ખાલી ઘડામાં ટહુકો ભર્યો. બહુ પોએટિક વાત પણ છે. ખાલી ઘડામાં ટહુકો કેવું ગુંજે, એવો ગુંજારવ થાય. અને કોઈ સ્ત્રીને કોઈ પુરુષનો એના જીવનમાં, એના મનમાં અને એના તનમાં પણ જ્યારે પ્રવેશ થાય ત્યારે એક એવી અનુભૂતિ થાય કે ખાલી ઘડાની અંદર એક ટહુકો ભરાયો, એવું એક સરસ મજાનું અંદરથી એક ઉન્માદક ઉછાળ આવે. તો આપણા આવા ગીતો જૂના પણ છે, પ્રાચીન પણ છે ને અર્વાચીન પણ છે. સાવરિયો રે મારો સાવરિયો સાંભળો ત્યારે જરા પ્રેમને પોખવાનું ભૂલતા નહીં.